આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે 1થી 10 અંક શીખીએ છે, જેમાં સામે ચિત્રો આપેલા છે તે ગણતરી ગોતી અને શીખવાનું છે અને જોડી બનાવવાની છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? ચાલો, આ બાજુ મેં 1થી 10 અંકના કાર્ડ આપેલા છે બધાને. ચાલો, પેલા 1થી 10 અંક બોલવાના છે. ચાલો બોલો અહીંથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. અને સામે છે એ આડાઅવળા ચિત્રો દોરેલા આપેલા છે. હવે તમારી પાસે આ બાજુ જેટલા પાસે જે અંક છે એ ગોતીને તમારે જોડી બનાવવાની છે. તો ચાલો, તૈયાર છો ને? ચાલો બેન, તમે તમારા એક છે ને તો ચિત્ર ગોતી આવો તો એક તમારી જોડી. હા, સરસ, સુરજ દાદા ગોતા. ચાલો જોડીમાં ઊભા રહી જાઓ તમારી જગ્યાએ. ચાલો ભાઈ, બે છે તમારી પાસે તો ચિત્ર ગોતો તો બેનું. સરસ, બે આંખો ગોતી. ચાલો તમારી જોડી બનાવી દ્યો. ચાલો જોડી બનાવી દ્યો. ચાલો ત્રણ વાળા બતાવો ભાઈ. ચાલો ગોતો, આમાંથી જોડી બનાવો. સરસ, વેરી ગુડ. ચાલો જોડી બની ગઈ. પછી ચાર વાળા ગોતી આવો. હા, સરસ. ચાલો જોડીમાં ઊભા રહી જાઓ. ચાલો પાંચ વાળા ભાઈ ગોતો તમારી જોડી. સરસ, પાંચ પંજો ગોઈતો. ચાલો છ વાળા ભાઈ ગોતો તમારે. હા, સરસ, છ ફુગા ગોઈતા. સરસ, છ ફુગા. ચાલો સાત વાળા ભાઈ ગોતો, શું છે? હા, સાત તો પતંગિયા છે. સરસ. ચાલો આઠ વાળા ભાઈ ગોતો તો તમારે. હા, આઠ ફૂલ છે. સરસ. નવ વાળા ગોતો તો બેન, શું છે? નવ પક્ષીઓ છે. સરસ, જોડીમાં ઊભા. તમારી પાસે 10, તો આ શું છે? 10 બોટલ. વાહ, સરસ. તો આવી રીતે બધાએ પોતાના ચિત્રો ગોતી લીધા છે. એક સામે એક સૂરજ ગોતી લીધો છે, સાચું છે. બે સામે બે આંખ ગોતી લીધી છે, સાચું છે. ત્રણ સામે ત્રણ વાંદરા છે, ગોતી લીધા છે, સાચું છે. ચાર સામે ચાર કે આપણે જે કેરમની કુકરી કહેવાય અથવા તો પાસો કહેવાય, એ ગોતી લીધું છે, સાચું છે. 5 સામે 5 આંગળી ગોતી લીધી છે. 6 સામે 6 ફુગા ગોત્યા છે. 7 સામે 7 પતંગિયા ગોત્યા, સાચું છે. 8 સામે 8 ફૂલ ગોત્યા છે, સાચું છે. અને 9 સામે 9 પક્ષી ગોત્યા છે, સાચું છે. અને 10 સામે 10 બોટલ ગોતી છે, તો સાચું છે. ચાલો, તો તમે બધાય તમારા કાર્ડ ઊંચા કરો તો સામે સામે. વાહ, સરસ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. તમે બધાએ સાચા 1થી 10 અંક બોલ્યા છો અને સામે કેટલી સંખ્યા ચિત્રો ગોતીને સાચી જોડી બનાવી છે. તો ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો, તો બહુ મજા આવી ગઈ? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો તો. વાહ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.